જય માતાજી મિત્રો. મિત્રો, તમે જે i ten ગાડી જોઈ રહ્યા છો, Hyundai કંપનીની i ten grand i ten ગાડી વેચાવા માટે આવેલી છે. આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈના નંબર વિશે વાત કરી દઉં તો i ten ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તમે તેમને ફોન કરી શકો છો. અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે ગાડીવાળા ભાઈનો નંબર આપેલો છે. i ten ગાડીના માલિકનો નંબર નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે i ten વેચી દેવાની છે. મોડલ બે હજાર સત્તરને દસમા મહિનાના મોડલની i ten જોવા મળી રહેશે. ડીઝલ એન્જિન ગાડી છે, સ્પોર્ટ વર્ઝનમાં જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે i ten વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીને કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ચાર લાખ એકાવન હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. સ્પોર્ટ વર્ઝનની ગાડી છે, વન ઓનર ગાડી છે, ગ્રે કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. મિત્રો, અત્યાર સુધીમાં i ten ગાડી પાસઠ હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે, કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં, i ten ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ખોડલ મોટર્સ સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને તમે ત્યાં રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે i ten વેચી દેવાની છે. ફૂલ વીમો ચાલુ છે, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં જોવા મળી રહેશે. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, આ ગાડી જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જાવ. મિત્રો, તમારે કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.